નમસ્કાર દર્શક મિત્રો, કરિયર કાફેની આજની કડીમાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે રોટી, કપડાં અને મકાન એ જીવનની મૂળભૂત જરૂરિયાતો છે, પરંતુ આજની દુનિયામાં વધુ એક ચીજ આપણા જીવનનો એક ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે અને તે છે મનોરંજન. આપણે બધા ફિલ્મો જોવાનું પસંદ કરીએ છીએ, વિડીયો ગેમ્સ કે ઓનલાઈન ગેમ્સ રમવાનું પસંદ કરીએ છીએ. આપણામાંના ઘણા બધાને તો એની લત પણ લાગી ગયેલી હોય છે. નાના બાળકોને જમાડવા માટે એની પાછળ પાછળ ફરતી કે મહેનત કરતી ઘણી યુવા માતાઓ માટે આજે કાર્ટૂન ફિલ્મો એ આશીર્વાદ બની ગઈ છે, કારણ કે બાળકને કાર્ટૂન ફિલ્મ ચાલુ કરી આપે ને પછી માતા એને ખવડાવતી જાય. અને ઘણીવાર હેરાન કરતા નાના બાળકો હોય એમને બી હાથમાં મોબાઈલ પકડાવી દે અને શાંત કરી દે એવી યુક્તિ બી ઘણા બધા અપનાવતા હોય છે. પણ પછી એ જ બાળકો એ જ કાર્ટૂન જોતા હોય કે એ જ ગેમ્સ રમતા હોય તો ત્યારે એમને રોકવામાં આવે અને પછી કકળાટ થાય એ દ્રશ્ય પણ લગભગ ઘરે ઘરે ભજવાતું હોય છે. જો આપના કુટુંબમાં પણ આવું કંઈ થતું હોય તો આજનો કાર્યક્રમ આપ ધ્યાનપૂર્વક જોજો, કારણ કે આજે એનો એક નવો પરિપ્રેક્ષ્ય આપને મળવાનો છે. અત્યાર સુધી જે વિડીયો ગેમ્સ અને કાર્ટૂન માટે વાલીઓ પોતાના બાળકોને રોકતા અને ટોકતા હતા તેને જ હવે વિષય તરીકે શાળાઓમાં ભણાવવામાં આવશે. આ સાંભળીને નવાઈ લાગી? તો હજી વધારે કહું કે ખાલી એટલું જ નહીં, સરકાર આ ક્ષેત્રમાં કોન્ટેન્ટ બનાવનારાઓને ટેકનિકલ મદદ તો કરશે જ કરશે, સાથે સાથે નાણાકીય મદદ પણ આપશે. એટલે જો તમને કે તમારા પરિવારના બાળકોને એનિમેશન કે ગેમિંગમાં રસ હોય તો એ ખુશ થવાનું એક કારણ છે, કારણ કે હવેના સમયમાં એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ અને કોમિક્સ એટલે કે AVCG સેક્ટરનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે. આજે કરિયર કાફેમાં ચર્ચા પણ કરીશું એનિમેશન અંગે. એનિમેશન કલ્પનાઓને જીવંત કરવાની અનોખી કળા, આ વિષય ઉપર ચર્ચા કરવા માટે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગુજરાત યુનિવર્સિટીના સેન્ટર ફોર પ્રોફેશનલ કોર્सेસના ડિરેક્ટર ડૉક્ટર પાવન પંડિત.
નમસ્તે.
સ્વાગત છે આપનું.
નમસ્તે.
તથા ગુજરાત યુનિવર્સિટીના એનિમેશન અને વીએફએક્સ ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર અમિત માથુર, આપકા ભી હાર્દિક સ્વાગત હૈ.
Thank you.
સૌથી પહેલો સવાલ પાવનભાઈ હું આપને જ પૂછવા માંગીશ કે કેટલાક લોકો માને છે કે એનિમેશન એટલે કાર્ટૂન, તો ટ્રુથ શું છે અને મિથ શું છે?
હમ
આમ તો એનિમેશન એક ખૂબ જ વિસ્તૃત વિશાળ ફિલ્ડ છે, તો એની અંદર અંદર કઈ કઈ શાખાઓ આ નેજા હેઠળ આવી જાય એના વિશે અમારા દર્શક મિત્રોને કહેશો?
જરૂર કહીશ ફાલ્ગુનીબેન.
એનિમેશન એટલે માત્ર કાર્ટૂન નહીં,
હમ
વ્યક્તિ પણ કાર્ટૂન હોઈ શકે.
હમ
પણ જ્યારે કોઈ વ્યક્તિને તમે કંડારી ના શકતા હો અથવા તો કોઈક એવી કલ્પનાને તમે સીધે સીધી ફોટોગ્રાફી ના કરી શકતા હો અને એ કલ્પના શક્તિને જ્યારે તમે એનિમેશન બનાવીને પ્રસ્તુત કરો, પછી એ 2D ફોર્મેટમાં હોય કે 3D ફોર્મેટમાં હોય, તો એ એનિમેશન કહેવાય.
હમ હમ હમ
એટલે માત્ર ને માત્ર કાર્ટૂન જ એનિમેશન છે એવું નથી.
હમ હમ હમ
જેમ કે અમે નાના હતા અને હીમેન નામની એક એનિમેશન ફિલ્મ આવતી હતી, એ વખતે અમે કાર્ટૂન ફિલ્મ કહેતા હતા, પણ બેઝિકલી એ એનિમેશન ફિલ્મ હતી, પણ એ કાર્ટૂન નહોતી.
હા હા હમ
કાર્ટૂન એટલે હાસ્ય ઉત્પન્ન કરે એને કાર્ટૂન કહેવાય.
ઉત્પન્ન કરે, બિલકુલ બિલકુલ.
પણ એનિમેશનમાં જરૂરી નથી કે હાસ્ય હોય, પણ તમારી કલ્પના શક્તિને ઓપ આપે જે રિયલ ફોટોગ્રાફીથી પોસિબલ નથી, એ આખી કળાને એનિમેશન કહી શકાય.
હમ હમ बिल्कुल। अमित जी, आपको मैं ये पूछना चाहूँगी कि एनिमेशन के फील्ड में हम कहाँ हैं? अगर गुजरात की बात करें या अपने भारत की बात करें तो हम कहाँ हैं?
अभी भी हम काफ़ी डेवलपिंग स्टेज में ही हैं और हम ये कह सकते हैं ये सर्विस सेक्टर जैसा है जहां हमारे पास काम आता है और हम वो काम जो है प्रोवाइड कराते हैं इंडस्ट्री को।
हाँ। ओके। हम्म हम्म हम्म
तो बहुत स्कोप है और इंडिया काफ़ी अच्छा कर रहा है ना।
अच्छा। हम्म
लोगों को लगता है कि हम शायद हॉलीवुड से काफ़ी पीछे हैं, ऐसा सब हमें लगता है, बट ये रियलिटी नहीं, बट ये रियलिटी नहीं है क्योंकि वो सारा काम इंडिया में ही आउटसोर्सिंग के फॉर्म में हो रहा है।
और ज़्यादातर ऐसा ही होता है। अच्छा।
अगर हम आज कोई मार्वल के कोई फिल्म देखते हैं तो उसके मैक्सिमम शॉट्स इंडिया में ही क्रिएट किए जा रहे हैं।
हम्म अच्छा, बट क्रेडिट तो नहीं मिलता।
इस नहीं, क्रेडिट बिल्कुल मिलता है, हाँ, बट होता ये है कि हम थिएटर में हम उठ जाते हैं जब तक क्रेडिट्स आते हैं, एंड क्रेडिट्स हम देखते नहीं हैं।
अच्छा। <laughs> સહી હે. હા, કારણ કે મોટા ભાગે એવું થાય કે કોઈ પણ નવું સંશોધન થાય, એ નવો આવિષ્કાર વેસ્ટર્ન વર્લ્ડમાં પહેલાં આવે અને એ ભારતમાં આવતા આવતા એને ઘણા બધા વર્ષો, ઘણીવાર 2-3 દાયકાઓ પણ નીકળી જતા હોય.
જી
એનિમેશન પણ એમાં બાકાત નથી, કારણ કે ફર્સ્ટ એનિમેટેડ ફિલ્મ જ્યારે બની હતી અને પછી ભારતમાં જ્યારે એનિમેશન શરૂ થયું એમાં ખાસો મોટો ગેપ છે એવું કહી શકાય.
જી જી.
बिल्कुल।
અને દર્શક મિત્રોને ખાસ એ જણાવી દઉં કે હમણાં જ ગયા મહિને જ 28મી ઓક્ટોબરના રોજ વર્લ્ડ એનિમેશન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એટલે અત્યારે આ વાતની ચર્ચા એટલા માટે જ કરીએ છીએ. ડૉક્ટર પાવનભાઈને ફરી એ પણ હું પૂછવા માંગીશ કે શું લાયકાત જરૂરી હોય છે જો કોઈને એનિમેશનના ફિલ્ડમાં જવું હોય તો?
બે મુખ્ય લાયકાત, એક ક્રિએટિવિટી અને મહેનત.
હમ હમ હમ
હવે આ મહેનત કરવાની તમારી ધગશ જે હોય એ મુખ્ય લાયકાતમાં આવે છે.
હમ હમ
ક્રિએટિવિટી એટલા માટે, કારણ કે જો તમારી અંદર કલ્પના શક્તિ નહીં હોય અને એ કલ્પના શક્તિને તમે કશે કંડારી નહીં શકતા હોય, પછી એ સ્કેચીસમાં હોય કે પેઇન્ટિંગમાં હોય અથવા તો ડિજિટલી તમે એને નહીં બનાવી શકતા હો, તો એ એનિમેશન એ તમારા માટે સ્કોપ નથી.
હમ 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 બરાબર.
બીજું, મહેનત એટલા માટે કીધું કારણ કે એનિમેશન કોઈપણ વસ્તુને એનિમેટ કરવા માટે એક જ પ્રકારની 24 જેવી ફ્રેમ્સ હોય, અલગ અલગ નાના નાના મૂવમેન્ટ્સવાળી, અને એને એક સાથે મૂવ કરવામાં આવે એક સેકન્ડની અંદર, તો એ તમને મૂવમેન્ટ દેખાય, હલનચલન દેખાય, રાઈટ?
હમ હમ હલન ચલન દેખાય. હા.
તો જો એક સેકન્ડમાં મિનિમમ 24 ફ્રેમ્સની જરૂર હોય તો સમજો કે તમારે 1.5 કલાકનું એક ફિલ્મ બનાવવું છે તો કેટલી બધી સેકન્ડ્સ અને કેટલી બધી ફ્રેમ્સ. તો આ પ્રકારની મહેનત કરવા ઈચ્છતા વ્યક્તિઓએ સૌથી પહેલાં તો આ ફિલ્ડમાં આવવું જોઈએ.
હમ હમ હમ
આ પહેલી વસ્તુ. હવે ઘણું એવું થયું છે કે કારણ કે ઇન્ડસ્ટ્રીમાં માંગ છે એનિમેટર્સની, ગ્રાફિક ડિઝાઇનર્સની માંગ છે, એટલા માટે યુનિવર્સિટીઝે આના માટે એક ચોક્કસ કરિક્યુલમ્સ બનાવ્યા છે, પ્રોગ્રામ્સ બનાવ્યા છે, અને એના માટે એ કોર્સિસની અંદર તમારે એડમિશન લેવા માટેની લાયકાત એવી હોય કે તમે 12th pass હોઈ શકો, બરાબર?
હમ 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 હમ
પણ એ 12th pass થયા પછી મેં કીધું એ પ્રમાણે તમારે ક્રિએટિવિટી અને મહેનત, ધીરજ, આ એક મુખ્ય લાયકાત છે.
હમ હમ હમ
તો તમે ડિગ્રી પ્રોગ્રામ્સમાં પણ એડમિશન લઈ શકો અને પછી માસ્ટર પ્રોગ્રામ્સમાં પણ. અને ઘણા બધા પ્રોગ્રામ્સ છે, not only in animation and VFX, પણ ગેમ ડિઝાઇન છે, ડિજિટલ ડિઝાઇન છે, આ બધા જ આયામોની અંદર તમે તમારી કરિયર અને ડિગ્રીઝ મેળવી શકો.
હમ बिल्कुल। अमित जी, आपसे भी यही पूछना चाहूँगी कि अगर किसी को इस फील्ड में इंटरेस्ट है तो किस किस्म के कोर्सेज अवेलेबल हैं और कौन से इंस्टीट्यूट्स हैं जहां ये कोर्सेज अवेलेबल हैं?
देखिए, जैसा कि आपने बात किया कि अभी सभी लोग एनिमेशन की बात कर रहे हैं और एनिमेशन एक बूमिंग सेक्टर जैसा बन गया है, तो सभी यूनिवर्सिटीज़, कॉलेजेस और कई इंस्टीट्यूट्स में भी ये कोर्सेज चल रहे हैं।
हाँ, बिल्कुल।
तो यहाँ तो मैं शायद कोई नाम तो अभी आपको ऐसा लेना नहीं चाहूँगा, बट हाँ कोर्सेज हैं।
हम्म। बट कोर्सेज के नाम बता सकते हैं?
अभी अच्छी बात ये हुई है कि अब इसमें डिग्री कोर्सेज स्टार्ट हो गए हैं।
अच्छा।
डिप्लोमा कोर्सेज तो हैं ही, पर तो डिग्री कोर्सेज मुझे लगता है कि थोड़ा ज़्यादा बेनिफिशियल है, because उसमें बच्चे को ग्रूम करने के लिए पूरा टाइम मिलता है।
हम्म हम्म हम्म
ये जो टेक्निक है ये सिर्फ 2 महीने 1 महीना करके सीखने वाली चीज़ नहीं है।
हम्म
इसमें डेडिकेटेडली 2 से 3 साल 5 साल जब हम लगाते हैं तब हम वो लेवल और वो स्टैंडर्ड डेवलप कर सकते हैं, जिससे कि हम इस फील्ड में अपना अच्छा करियर सिक्योर कर सकें।
हम्म।
तो डिग्री प्रोग्राम्स जो हैं या डिप्लोमा प्रोग्राम्स हैं, वो मैं सजेस्ट करना चाहूँगा कि आफ्टर 12th बच्चे उस तरफ देखें और वो डिग्री प्रोग्राम्स 12th के बाद ये बिल्कुल Yes.
अच्छा। अच्छा, 12th के बाद हो सकता है। सो 12th is minimum requirement.
12th एक मिनिमम रिक्वायरमेंट है जहां बच्चा उन चीज़ों को समझता है कि अपने करियर को लेकर के फिर जिम्मेदार भी बनता है कि यस अब मैंने 12th complete किया है, अब वो अपने करियर को चुनने की उसे एक आज़ादी मिलती है।
ओके ओके,
Because school life में हमारे पास तीन ही ऑप्शन है अभी भी, या तो हम आर्ट्स पढ़ें या कॉमर्स पढ़ें या फिर हम साइंस ले लें।
सही है। हाँ, ये साइंस, हाँ।
तो जिस भी स्ट्रीम के साथ आप 12th complete करते हैं उसके बाद आप इसे मेन स्ट्रीम में इस तरीके के जो कोर्सेज हैं, टेक्निकल कोर्सेज हैं, उसमें अपना करियर सिक्योर कर सकते हैं।
और जैसा सर ने बताया कि आपको एक अच्छा आर्टिस्ट होना ज़रूरी है, अनिवार्य है, पेंटर होना या अच्छे से।
देखिए नहीं, वो बोनस जैसा है। नहीं, अभी आज जब टेक्नोलॉजी की जब हम बात करते हैं तो हम ऐसा कह सकते हैं कि वो एक बोनस है।
हाँ, अच्छा।
टेक्नोलॉजी ने कई सारी चीज़ों को आसान कर दिया है। जैसा अभी सर ने बताया कि 24 फ्रेम पर सेकंड होते हैं, है ना।
हम्म हम्म हम्म
तो हमने 24 फ्रेम पहले स्टार्टिंग के अंदर इतने स्केचेस बनते थे, हर एक सेकंड के लिए 24 फ्रेम स्केच किए जाते थे।
हम्म हम्म
बट अभी टेक्नोलॉजी ने चीज़ों को आसान कर दिया। आप फर्स्ट फ्रेम बनाइए, लास्ट फ्रेम बनाइए, मिडिल के जो फ्रेम्स हैं 22 फ्रेम्स, वो आपको कंप्यूटर जनरेट करके देता है।
हम्म हम्म, अच्छा।
तो कहीं ना कहीं चीज़ों को आसान बनाया है। हम इसे ऐसे भी समझ सकते हैं जैसे टैली है, पहले हम अकाउंटेंसी किताबों में करते थे, टैली आने के बाद हमारे लिए डेटा को मैनेज करना, उसे प्रॉपरली डिफाइन करना आसान हो गया है।
हम्म
वैसे ही एनिमेशन भी कुछ और नहीं है, आर्ट जो कला जिसे हम कहते थे, टेक्नोलॉजी के साथ जब हमने जोड़ा तो आर्ट और टेक्नोलॉजी ने मिलकर एनिमेशन बनाया।
हम्म हम्म हम्म,
बट हाँ यस, अगर ड्राइंग और ये सब चीज़ें उन्हें आती है, वो इसके ऊपर बचपन से काम करते आ रहे हैं, तो ये उनको इस फील्ड में एक बोनस की तरह है।
अच्छा, हाँ, અચ્છા. દર્શક મિત્રો, આપને ખાસ એ જણાવી દઉં કે એનિમેશન એ નિર્જીવ વસ્તુઓને હલનચલન કરતા દેખાડવાની એક કળા છે. અને જ્યારે પહેલવહેલી વખત આ એનિમેશન શરૂ થયું અને નાનકડી અમુક સેકન્ડની જ એનિમેટેડ ફિલ્મ બની હતી, એમાંની એક જે બીજી ફિલ્મ હતી એમાં ટ્રેનની મુવમેન્ટ બતાવવામાં આવી હતી અને એની માટે જ્યારે લોકોને ભેગા કરવામાં આવ્યા હતા અને હુઝ હુ હતા એ વખતના અગ્રણીઓને ભેગા કર્યા હતા, પણ ત્યારે લિટરલી નાસભાગ થઈ હતી. એ જે ટ્રેન આવી રહી છે એવું એમને લાગ્યું તો વ્હાઇટ પડદા પર જ્યારે આ ટ્રેનને હલનચલન કરતી એમણે જોઈ તો ઊભા થઈને લોકો, બહેનો અમુક બેભાન થઈ ગઈ હતી, ભાઈઓ થોડા ભાગી ગયા હતા, એમને લાગ્યું કે આ ટ્રેન સીધી એમની ઉપર જ આવશે અને એ મરી જશે એમ. એટલે આ જગ્યાએથી આજે આપણે ક્યાં પહોંચ્યા છીએ? તો પાવનભાઈ, એ જ અમારા દર્શક મિત્રોને ખાસ એ જણાવશો કે સૌ પ્રથમ એનિમેશનની શરૂઆત ક્યાં અને કેવી રીતે થઈ, આવું કંઈક કહી શકો?
સૌ પ્રથમ એનિમેશનની શરૂઆત કરવા માટે તો ચોક્કસ બહુ એક વિદેશમાં એનિમેશન કદાચ 4 દાયકા પહેલાં લગભગ શરૂ થયું, પણ ભારતમાં જ્યારે દૂરદર્શન પર એક તિતલી અનેક તિતલિયા એવું એક એનિમેશન ફિલ્મ અમે જોતા.
હમ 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 હમ
પહેલી વખત જ્યારે કલર ટીવી મેં જોયું મારા ઘરે અને હીમેનની સિરિયલ જોઈ ત્યારે અમને આ એનિમેશન, એટલે કદાચ હું માનું છું ત્યાં સુધી વિદેશ અને ભારતમાં એનિમેશન નો જે સમયગાળો રહ્યો છે એમાં લગભગ લગભગ 2 દાયકા જેટલો સમયગાળો વચ્ચે રહી ગયો હશે કે જે જ્યાં સુધી ભારતમાં નહીં શરૂ થયું હોય.
હમ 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 હમ
પણ એનિમેશને ભારતમાં આવીને ઘણું કામ કર્યું છે, અથવા તો let us understand the other way round that કે ભારતમાં લોકોએ એનિમેશનને બહુ સરસ રીતે આવકાર્યું છે.
હમ
એક તિતલી અનેક તિતલિયા જેવું એનિમેશન, અથવા તો આપે જે કીધું એ પ્રમાણે કે ટ્રેનનું એક એનિમેશન કે જેના ઉપરથી લોકોને એવું લાગ્યું કે આ ટ્રેન અમારા ઉપર આવી જશે, ત્યાંથી માંડીને બાહુબલી જેવી ફિલ્મ ભારતમાં બનવા માંડી.
હમ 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 હમ
અને બાહુબલી ફિલ્મની અંદર એનિમેશનનો જે ઉપયોગ કરવામાં આવ્યો છે, I think એ એક શરૂઆત છે, એ પરાકાષ્ઠા નથી પણ એ શરૂઆત છે કે જ્યાંથી કદાચ અવતાર જેવી ફિલ્મ્સ પણ ભારતની અંદર બની શકશે.
એટલે આ ટેકનોલોજીનો જ વધારે ઉપયોગ કર્યો કે એનો એડવાન્સ ટેકનોલોજીનો આવિષ્કાર છે એવું કહી શકાય?
જી બિલકુલ, જેમ બિલકુલ એડવાન્સ ટેકનોલોજીનો આવિષ્કાર અને એ એડવાન્સ ટેકનોલોજીથી કેટલા વધારે ચમત્કારો થઈ શકે છે એ આજે કલાકારોને ખબર પડવા માંડી છે.
હમ બિલકુલ.
એ કલાકાર કે જેના મનમાં એક વાર્તા છે અને એ વાર્તાને આપણે જ્યારે પ્રસ્તુત કરવી છે અને એ સરસ ફેન્ટસી, એ સરસ આખું નિરૂપણ કરવાનું, કેરેક્ટર બિલ્ટઅપ કરવાનું, એ જ્યારે વાત લોકો કરવા માંડશે ત્યારે કદાચ આનાથી વધારે ને વધારે સારી એનિમેશન ફિલ્મ્સ ભારતમાં વધારે બનવા માંડશે.
હમ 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 बिल्कुल। अमित जी, आपसे ये सवाल पूछना चाहूँगी कि एनिमेशन में कैसे कैसे टूल्स का उपयोग होता है?
हाँ जी, एनिमेशन में सॉफ्टवेयर्स हम बेसिकली करते हैं। ये भी फिल्म की तरह ही है, इसमें भी 3 स्टेजेस होती है, जिसमें हम प्री प्रोडक्शन, प्रोडक्शन और पोस्ट प्रोडक्शन तीनों स्टेजेस से गुजरते हैं।
हम्म हम्म
जहाँ प्री प्रोडक्शन में हम सबसे पहले एक कहानी लेते हैं, उस कहानी के हिसाब से हम उसका प्री प्रोडक्शन वाले प्रोसेस में स्टोरी बोर्डिंग करते हैं और वो फिर दूसरे सेक्शन में जाके जो प्रोडक्शन पार्ट में जाता है, तो प्रोडक्शन के अंदर हम 2D animation technique, 3D animation technique.
हम्म हम्म 2D और 3D के बारे में भी थोड़ा विस्तार से बताएं।
हाँ जी, ये मैथ्स वाला ही प्रोसेस है, 3 डायमेंशन और 2 डायमेंशन, जिसमें 3D मतलब हमें रियलिस्टिक दिखाई देता है, जैसे हमारे सराउंडिंग में चीज़ें हैं जिसमें तीनों एक्सिस होते हैं, XYZ, और 2D जो स्केचेस हम देखते हैं बेसिकली, तो 3D थोड़ा हमें ज़्यादा रियलिस्टिक दिखाई देता है।
ओके। हम्म हम्म ओके।
तो ये वो डिफरेंट डिफरेंट टेक्निक है जिसमें मकसद सिर्फ स्टोरी कहना ही है।
हम्म
Tool is just like a pen, important वो आंसर है, वो कॉन्सेप्ट है।
okay.
और अभी OTT के ज़माने में जब अब हीरो से ज़्यादा इंपॉर्टेंट कंटेंट बन गया है, तब लोग इस चीज़ को अच्छे से समझ रहे हैं कि यहाँ पर सबसे ज़्यादा इंपॉर्टेंट कंटेंट आ जाता है।
ओके। हाँ।
फिर मीडियम कुछ भी हो, हमारा वो थॉट और आइडिया क्लियर होना चाहिए कि हम दिखाना क्या चाहते हैं दर्शकों के साथ, हमारा थॉट प्रोसेस क्या है जो हम शेयर करना चाहते हैं,
हम्म नहीं, क्या है और किस तरह से दिखा सकते हैं, because आप कैसे अपने आइडिया को एम्पलीफाई करते हैं,
किस तरीके से दिखा सकते हैं, एम्पलीफाई कर सकते हैं।
જી,
that also matters I believe.
Yes yes yes.
Pawanbhai, સવાલ એ થાય કે જો કોઈકને આ ફિલ્ડમાં જવાની ઈચ્છા હોય તો એમની માટે ઉંમરનો બાધ ખરો? કારણ કે આજકાલ તો આપણે જોઈએ છે કે એનિમેશનથી ખાલી હવે એ માત્ર બાળકો પૂરતું સીમિત નથી રહ્યું, એટલે કોઈ બી ફિલ્મ હોય તો ઇવન મોટેરાઓને બી એટલી જ આકર્ષે છે અને એટલી જ અપીલ કરતી હોય છે.
નથી રહી. જી
તો આ ફિલ્ડમાં જવા માટે ઉંમરનો કોઈ બાધ ખરો કોઈ?
ના, ફિલ્ડ એનિમેશન એઝ અ ફિલ્ડમાં જવા માટે ઉંમરનો કોઈ બાધ નથી અને આમે ભણવા માટે ઉંમરનો બાધ નથી જ હોતો, એ બહુ સ્પષ્ટ વાત છે.
હમ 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 હમ
સમજો કે કોઈ યુનિવર્સિટીની તમારે ડિગ્રી પ્રોગ્રામમાં એડમિશન લેવું છે, તો ઉંમરના બાદ સિવાય તમે 12th pass છો તો તમે કોઈ પણ ઉંમરે એ 3 વર્ષના અથવા તો 5 વર્ષના ઇન્ટિગ્રેટેડ પ્રોગ્રામની અંદર તમે એ એડમિશન લઈ જ શકો.
હમ
આ એક વસ્તુ.
હમ
હવે ઘણા બધા સમજો કે તમને એવું લાગે છે કે હવે હું આ એક ફિક્સ સ્ટ્રક્ચરમાં નહીં જઈને ભણી શકું કે મારા માટે એક રૂટીન નથી ડેવલપ થઈ શકે, છતાં પણ મારે એનિમેશનના ક્ષેત્રમાં વધારે સરસ કામ કરવું છે, તો તમે કોઈક એક પ્રાઇવેટ ક્લાસની અંદર જઈને તમારી કલ્પના શક્તિની કેવી રીતે ઓપ આપી શકાય એ તમે શીખી શકો.
હમ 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 બરાબર.
અને માત્ર ને માત્ર ફિલ્મ્સમાં નહીં, પણ હવે તો રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની અંદર પણ એનિમેશનનો એટલો જ બહોળી જરૂરિયાત છે.
હમ
એનું હું તમને એક ઉદાહરણ આપું. સમજો કે આજે એક ઘર છે એક.
આપને હું થોડુંક અત્યારે રોકું છું, કારણ કે આ એક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે કે કયા કયા ક્ષેત્રમાં આપ જઈ શકો.
જી.
દરમિયાન અમારા એક દર્શક મિત્ર પોરબંદરથી જોડાયા છે, દીપકભાઈ. જી દીપકભાઈ, આપનો સવાલ કહેશો.
હા જી બેન, જય સચ્ચિદાનંદ. તમે દાદા ભગવાનમાં લાઈવ હતા.
જય સચ્ચિદાનંદ. જી.
હા હાજી, હું એમ કહેતો હતો કે એનિમેશનમાં આપણે જે ચિત્ર અને અવાજનું કઈ રીતના એમાં કોમ્બિનેશન થતું હશે, તાલમેલ કઈ રીતે બેસાડતા હશે અવાજ
हाँ जी,
हाँ, अमित भाई आप कहना चाहेंगे?
સાથે?
हाँ बिल्कुल बिल्कुल, मैं इसका आंसर दूंगा।
हाँ जी।
जैसे मैं अभी बता रहा था मैम कि प्री प्रोडक्शन, प्रोडक्शन और पोस्ट प्रोडक्शन, तीन प्रोसेस होते हैं।
हम्म
यहाँ पर क्योंकि एनिमेशन है, ये लाइव एक्शन से थोड़ा सा अलग है जो हम बॉलीवुड फिल्म में देखते हैं, क्योंकि बॉलीवुड फिल्म में एक्टर खुद अपने डायलॉग्स बोलते हैं जिसे हम बाद में डबिंग करके ऐड कर लेते हैं, पर एनिमेशन में ऐसा नहीं होता।
हम्म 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 हाँ, डबिंग पहले होती है।
इसमें प्रोसेस उल्टा, पहले वो डबिंग होती है।
हाँ हाँ
यहाँ हम पहले डायलॉग्स रिकॉर्ड कर लेते हैं और वो डायलॉग्स के बेसिस के ऊपर कैरेक्टर को एनिमेट करते हैं।
हाँ।
जो वो बोल रहा है, जिस तरीके का वो एक्ट कर रहा है, उसकी जो पिच टोन को समझते हुए हम उस तरीके से स्केचिंग करके उसको ड्रॉ करके एनिमेट करते हैं।
अच्छा। हम्म
तो पहले यहाँ पर उल्टा होता है, यहाँ पे हम पहले रिकॉर्डिंग कर लेते हैं और फिर एनिमेट करते हैं।
करेक्ट। बट ये दोनों का समन्वय कैसे होता है, ये हमारे दर्शक जानना चाहते हैं।
हाँ, वो एडिटिंग के टाइम पर हम एडिटिंग सॉफ्टवेयर की हेल्प से करते हैं।
अच्छा।
तो जो प्रोडक्शन के पार्ट में जो सॉफ्टवेयर होते हैं वहाँ पे हम साउंड तो लेके आते हैं, जैसे माया, मैक्स, ऐसे कई सारे सॉफ्टवेयर हैं, हुडनी, कई सारे सॉफ्टवेयर हैं जो हमें ये फैसिलिटी प्रोवाइड करते हैं।
हाँ हाँ। हम्म
2D animation के लिए हम एनिमेट सॉफ्टवेयर यूज़ करते हैं।
हम्म
तो उसमें हम जो हमारे रिकॉर्डेड साउंड है सॉफ्टवेयर में लेके आते हैं, उसको टाइमलाइन पर रखते हैं और उसके अकॉर्डिंग स्केचेस ड्रॉ करते हैं या क्रिएट करते हैं, कैरेक्टर को एनिमेट करते हैं और फिर एडिटिंग के टाइम पे उनको मिक्स करते हैं, फाइनली कंपोजिटिंग जिसे बोलते हैं हम प्रोसेस।
हाँ। अच्छा। દર્શક, બિલકુલ, દર્શક મિત્રોને ખાસ હું કહેવા માંગીશ કે શરૂઆતમાં જ્યારે આ એનિમેશનની શરૂઆત થઈ, જ્યારે ટેકનોલોજી હજી આટલી બધી એડવાન્સ નહોતી, ત્યારે આપને એક્ઝામ્પલ આપું કે મિકી માઉસ અને મિની માઉસના કેરેક્ટર હોય કે ટોમ એન્ડ જેરીના કેરેક્ટર હોય, એટલે કોઈ પણ કાર્ટૂન કેરેક્ટરની આપણે અત્યારે જો એક્ઝામ્પલ આપીને વાત કરીએ તો એ કાર્ટૂન કેરેક્ટરના મૂવમેન્ટ બતાવવા માટે એક કાર્ટૂન કેરેક્ટરનું એક ચિત્ર દોર્યું, પછી એનો એક હાથ ઉપર થયો એ દોર્યું, પછી એક પગ આગળ વધ્યો, એમ એક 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 ચિત્ર દોરીને પછી એ બધા ચિત્રને એક સાથે એક સેકન્ડમાં એને કરવામાં સાથે મૂકવામાં આવતા, જેના કારણે એમાં મૂવમેન્ટ દેખાતી. પણ હવે જેમ સરે કહ્યું તેમ ટેકનોલોજી એટલી એડવાન્સ થઈ ગઈ છે અને કમ્પ્યુટર એમાં એક મોટું આશીર્વાદ છે કે ઇઝીલી આ તમારે એક એક હજાર ચિત્ર દોરવા નથી પડતા અને એક બે કેરેક્ટર્સ દોરીને જ આખી આ વાત, આખું આ ચીજને તમે મોશન આપી શકો છો, મૂવમેન્ટમાં એને બતાવી શકો છો, જે એક એક ચિત્ર છે. એટલે I hope કે અમારા દર્શક મિત્રને એમનો જવાબ મળી ગયો હશે. ફિલ્મ જેવી જ એમાં પ્રોસેસ છે કે એ ફિલ્મમાં જે રીતે થાય છે એ જ રીતે દ્રશ્ય અને શ્રાવ્યને કોઓર્ડિનેટ કરવામાં આવે છે. કમિંગ બેક ટુ આપણી ચર્ચા, પાવનભાઈ, આપ કહેતા હતા કે જો એનિમેશનનો કોર્સ કર્યો હોય કોઈએ તો એમને ક્યાં ક્યાં તકો રહી છે? આપણે ખાલી ફિલ્મ પૂરતી વાત આ સીમિત નથી, એટલે આપ ખૂબ જ અગત્યની વાત કરી રહ્યા હતા. જી, પ્લીઝ.
જી, હું એ સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો કે રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીમાં આજે એક મકાન ખરીદવા જાય છે એક પરિવાર, બરાબર?
હમ હમ હમ
બિલ્ડર એને સરસ બ્રોશર બતાવે છે અને બ્રોશરની અંદર એમ સમજાવે છે કે આ તમારું ડ્રોઈંગ રૂમ હશે ને આ તમારું કિચન હશે.
હમ હમ
તો એ અત્યાર સુધીમાં, આજથી 10 વર્ષ પહેલાં સુધીમાં કે 15 વર્ષ પહેલાં સુધીમાં આપણે એને કાગળ ઉપર જોતા હતા અને કલરફુલ પિક્ચર્સમાં જોતા હતા અને માત્ર ને માત્ર રેફરન્સ ઇમેજીસ હતી.
કાગળ ઉપર હોય. બિલકુલ બિલકુલ. હમ
આજે રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની અંદર એટલું બધું 3D animation આવી ગયું છે અને ઓટોકેડની મદદથી એ લિટરલી તમે જ્યારે એ જગ્યાએ ઊભા છો અને તમારું કિચન કેવું હશે, તમારું ફર્નિચર કેવું હશે, તમારી બેડ કેવી દેખાતી હશે, બારીની બહાર કેવું દેખાતું હશે, 135 ફૂટની હાઇટ ઉપરથી નીચે જુઓ તો કેવું દેખાતું હશે, આ બધી જ વસ્તુ એનિમેશન ફિલ્મથી ફિલ્મ ઉપર એટલે કે પડદા ઉપર પણ બતાવી શકાય છે.
હમ હમ હમ
એ ઉપરાંત એક નવી ટેકનોલોજી છે જેને વીઆરએ કહે છે. એવા એક ચશ્મા પહેરાવી દેવામાં આવે કે જેની અંદર એ એનિમેટેડ ફિલ્મ એટલી બધી 3D હોય કે વ્યક્તિ એ જાણે એ રૂમની અંદર થતા હો અને આખી ફીલ થાય.
હમ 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 તમે ખરેખર ઘરમાં એન્ટર થતા હોય એવી ફીલ આવે. જી જી,
અને આ બધું જ એનિમેશનને કારણે જ શક્ય બને, કારણ કે એકચ્યુઅલ ફોટોગ્રાફી પોસિબલ નથી, કારણ કે એ મકાન બન્યું જ નથી. તો એને એ કલ્પના શક્તિથી જે આર્કિટેક્ટ્સ હોય એમની ઇનપુટ્સ હોય, પછી આ જે એનિમેશન બનાવવાવાળા હોય એ લોકો એમની કલ્પના શક્તિથી આખી વસ્તુને ક્રિએટ કરે છે.
કરેક્ટ કરેક્ટ. હમ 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 ચર્ચા ચાલુ રાખીશું. દરમિયાન અમદાવાદના અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, અમિતભાઈ. જી અમિતભાઈ, આપનો સવાલ કહેશો?
હા મેડમ, મારે એ પૂછવું છે કે 2D animation અને 3D animation વચ્ચે શું તફાવત છે, એ જરાક જણાવશો ને?
જી જી, સરે એક વખત કીધું, આપ ફરીથી આપને જણાવી દે સર.
हाँ जी, हाँ जी, हाँ जी, बिल्कुल। देखिए, वो मैथ्स में हमने पढ़ा था कि टू डायमेंशन और थ्री डायमेंशन, द्विज्यामिति, जो एक्स वाई हम ग्राफ पेपर भी देखते थे, तो जो टू डायमेंशन है, जो कि पेपर्स पे हम लोग ड्राइंग के रूप में देखते हैं, वो है 2D animation.
હા. હમ હમ
3D में एक एक्सेस और जुड़ जाता है जिससे हमें डेप्थ मिलती है, और डेप्थ होने की वजह से हमें चीज़ें रियलिस्टिक दिखती है, क्योंकि हमारे सराउंडिंग में जो भी हम ऑब्जेक्ट देख रहे हैं, चाहे वो फ़ोन है या पानी की बॉटल है, उसमें एक्स एक्सिस, वाई एक्सिस और जी एक्सिस, तीनों एक्सिस मौजूद है, तो वो हमें रियलिस्टिक दिखाई देता है।
ડેપ્થ, ઊંડાણ. હમ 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 જી,
तो आप बहुत इजीली 2D और 3D film जब देखते हैं तो हम रिकॉग्नाइज कर पाते हैं, आइडेंटिफाई कर पाते हैं कि ये 2D animation है या 3D है, क्योंकि 2D में डेप्थ नहीं होता है।
બિલકુલ બિલકુલ.
तो ये कह सकते हैं कि पहले 2D animation की शुरुआत हुई, उसके बाद जब टेक्नोलॉजी इनहेंस होती गई कंप्यूटर के थ्रू, तो हम 3D animation भी प्रॉपरली कर पाए।
હમ બિલકુલ. આપણે કોઈ પણ વસ્તુ જોઈએ, પરિમાણની જે વાત કરીએ ને કે વસ્તુની લંબાઈ હોય, પહોળાઈ હોય, અને સરે જેમ કીધું કે 3Dમાં થર્ડ ડાયમેન્શન એનો એ છે કે જેમાં તમને ઊંડાણ પણ મળે છે. એટલે સર જે વાત કરતા હતા કે આજકાલ હવે જ્યારે મકાન બિલ્ડર્સ માટે એક આ ખૂબ જ મોટું આવિષ્કાર છે કે જેમાં તમે ઘર લેતા પહેલાં નક્કી જોઈ શકો કે અહીંયા આ કિચન બનશે તો કેવું લાગશે, અહીંયા તમને વર્ચ્યુઅલ ટૂર કરાવી શકે કે આ દરવાજામાંથી તમે એન્ટર થયા, અહીંયા તમારો સોફા છે, અહીંયા બાલ્કની છે, અહીંયા રસોડું છે, અહીંયા ગેલેરી છે. આ બધી જ વસ્તુ તમે જોઈ શકો વર્ચ્યુઅલી. એટલી હદે તમને રિયાલિસ્ટિક પિક્ચર મળે કે આ ઘર બન્યા પછી લગભગ આવું લાગવાનું. પાવન સર, આપ એ વાત કરી રહ્યા હતા, તો એ સિવાય જેમ ફિલ્મ ક્ષેત્રમાં ઉપયોગી છે એવી રીતે રિયલ એસ્ટેટના ક્ષેત્રમાં પણ આનો ઉપયોગ થાય છે. એ સિવાય કોઈ ક્ષેત્ર છે જેમાં ઉપયોગી થઈ શકે આ કામ?
એ ઉપરાંત એડવર્ટિઝમેન્ટનું વર્લ્ડ,
હમ
મને જ્યારે પણ એનિમેશનની વાત આવે છે ત્યારે એડવર્ટિઝમેન્ટનું વર્લ્ડ તાત્કાલિક જ સામે આવી જાય.
હમ
એકાદ ચોકલેટની કે પીપરમિન્ટની એડવર્ટિઝમેન્ટ હતી અને થોડીક એને કોમિક ઓપ આપવા માટે કલ્પના શક્તિ જે તે એ વખતે ક્રિએટિવ હેડ હશે એને કર્યું કે એક ગોળી ખાતા જ સડનલી એની અંદર એક પાણીનો મોટો બલૂન ફૂટે અને એનું માથું ને બધું રંગીન થઈ જાય, આવી એક ચોકલેટ ખાવાથી.
હમ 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 હમણાં જ એ એડ બહુ જ ચાલી રહી છે.
આ એક કલ્પના શક્તિની વાત, એ બહુ જ ચાલી હતી. તો એ એનિમેશન છે, એ વર્લ્ડ એનિમેશન છે કે એક વ્યક્તિ એક ચોકલેટ ખાય અને સડનલી સામે એને બધા જ બીજા બધાના ચહેરા ચોકલેટના બોલથી ફૂટવા માંડે, તો આ એનિમેશનથી જ શક્ય બની શકે.
હમ હમ
એટલે એડવર્ટાઇઝિંગનું પણ એક બહુ મોટું ફિલ્ડ છે કે જેની અંદર વિદ્યાર્થીઓ એમની કારકિર્દી બનાવી શકે, આગળ ધપાવી શકે.
બિલકુલ.
આ ઉપરાંત
હા. હમ
એજ્યુકેશનની અંદર પણ અત્યારે એનિમેશનનો ઉપયોગ થાય છે.
હમ હમ
બહુ બધી એવી કંપનીઝ છે કે જે લોકો આજે ઓનલાઈન શિક્ષણ આપે છે અને ઓનલાઈન શિક્ષણ આપતી વખતે જ્યારે ટીચર અથવા તો જે શિક્ષક છે એ જ્યારે ભણાવતો હોય તો ઘણી વખત એના હાથની મૂવમેન્ટ સાથે
હમ હમ હમ
એક પિક્ચર જોડે જોડે ડેવલપ થતું જાય, તો એ પણ એનિમેશન જ છે.
હમ હમ
સે ફોર એક્ઝામ્પલ, આજે પાયથાગોરસ થિયરમ સમજાવી રહ્યા છે એક શિક્ષક, તો એ એમ કહે કે અહીંયા સાઈડ એ છે ને આ સાઈડ બી છે, તો આ સાઈડ સી છે, તો જેમ જેમ એની હાથની મૂવમેન્ટ થતી જાય એવી જ રીતે સ્ક્રીન ઉપર પણ એક્ઝેક્ટલી એવું એક ટ્રાયેંગલ બનતો જાય અને એને કારણે એક્ઝેક્ટલી વિઝ્યુઅલ્સ પણ આવે.
હમ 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 બરાબર. એટલે છોકરાઓ માટે ઇઝી પડે, આખું વિઝ્યુઅલ પણ આવી જાય એટલે એને સમજવાનું અને યાદ રાખવાનું ઘણું જ ઇઝી થઈ જાય. દરમિયાન અમરેલીથી એક વધુ દર્શક મિત્ર જોડાયા છે, રાજેશભાઈ. જી રાજેશભાઈ, આપનો સવાલ કહેશો ટૂંકમાં?
હાજી મેમ, મારો પ્રશ્ન એ છે કે અત્યારના સમયમાં એઆઈ આવી ગયું છે.
જી. હાજી. જી.
તો એઆઈ એનિમેશન ક્ષેત્રે તમે વાત કરી કે કારકિર્દીમાં, તો એઆઈ બી એનિમેશન બનાવીને આપે છે થોડેક જ મિનિટોમાં, તો પછી એમાં કારકિર્દીનું કઈ રીતે થશે એમ
હા હા, બિલકુલ.
हाँ
ભવિષ્યમાં એની?
હા, એ બહુ જ સરસ સવાલ છે.
हाँ, बहुत अच्छा सवाल है।
હા જી.
हाँ, देखिए, अभी कुछ टाइम पहले हमने बात किया था कि एनिमेशन जो है बेसिकली वो टेक्नोलॉजी और ड्राइंग आर्ट इनसे मिलके बना है। वैसे ही टेक्नोलॉजी हर टाइम में अपने आप को अपग्रेड करती जा रही है, एआई भी उसी का एक पार्ट है कि और हमें इसे welcome करना चाहिए। अच्छी चीज़ है कि एक टेक्नोलॉजी और जुड़ रही है उससे।
હમ હમ बट एआई आने से ये फील्ड में कोई चैलेंजेस रहेंगी?
हाँ, नहीं, चैलेंजेस नहीं रहेंगे। एक अच्छी ये हमारे को हेल्प करेगा।
हाँ,
जैसे जो लोगों में डर पहले कंप्यूटर का था ना, नहीं बिल्कुल कम नहीं होगी।
अपॉर्चुनिटीज कम नहीं होगी?
નહીં નહીં નહીં.
अच्छा।
जो पहले लोगों में डर था ना कंप्यूटर के आने का, है ना, तो कहने का मतलब ये है कि हमें समय के साथ चलना पड़ेगा, है ना।
हाँ। हम्म हम्म
तो जो बात उनका जो सवाल है बेसिकली कि वो आ जाएगा 2-2 मिनट में जब वीडियो बनेंगे, लेकिन अभी हमें समझना पड़ेगा कि एआई काम कैसे कर रहा है।
हम्म
एआई प्रॉम्प्ट बेस्ड वर्क कर रहा है, हमें कुछ उसे कमांड देने होते हैं, एक प्रॉम्प्ट देना होता है, उसके बेसिस पे वो आउटपुट निकाल के देता है, है ना।
हम्म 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 करेक्ट।
तो उसमें जो प्रॉब्लम आती है बेसिकली वो ये है कि अगर हमारा प्रॉम्प्ट परफेक्ट नहीं होगा तो हमें वो आउटपुट नहीं मिलेगा जो हम लेना चाहते हैं एआई से।
हम्म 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 हम्म
और दूसरा ये है कि करेक्शन नहीं होते हैं।
अच्छा।
अगर मैंने प्रॉम्प्ट दे करके एक एआई से एक आउटपुट लिया और उसमें अगर जो क्लाइंट है वो चाहता है कि ये छोटा सा करेक्शन कर दीजिए, वो फिर वापस मुझे प्रॉम्प्ट बोलना है, तो ये एआई के चैलेंजेस हैं।
हम्म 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 हाँ, वो नहीं हो पाएगा। हाँ, करेक्ट।
तो इसमें वो जो प्रॉम्प्ट है वो तो ह्यूमन ब्रेन से ही आ रहा है, तो वो आर्टिस्ट की जो क्रिएटिविटी है वहीं से आ रहा है कि वो किस तरीके से प्रॉम्प्ट बताए।
हाँ, सही है। हम्म
और ये अभी जिस सेक्टर में काम कर रहा है वो लेबरस वर्क को डाउन करने के लिए कर रहा है बेसिकली।
हम्म
तो एनिमेशन में जो भी क्रिएटिविटी को कोई चैलेंज नहीं है, तो अच्छी टेक्नोलॉजी है, बिल्कुल हमें इसके साथ चलना चाहिए, हमारा समय बचाता है।
अच्छा, क्रिएटिविटी को कोई चैलेंज नहीं है। जी, બિલકુલ બિલકુલ બિલકુલ. પાવન સર, થોડીક સમયની મર્યાદા છે.
જી
કોઈ વ્યક્તિને આ ક્ષેત્રમાં પોતાની કરિયર બનાવવી હોય તો એને આપ મેઇન બે ટિપ્સ કઈ આપશો?
જી. પહેલાં તો એક સારું ઇન્સ્ટિટ્યૂટ રિસર્ચ કરીને શોધે કે જ્યાંથી તમને સારી ટ્રેનિંગ મળવાની છે, અને ખાસ કરીને યુનિવર્સિટીઝમાં આવા પ્રકારના ઇન્સ્ટિટ્યૂટ્સ હાજર છે.
હમ હમ હમ
પ્રાઇવેટ સંસ્થાઓને સેકન્ડ ઓપ્શન આપે અને યુનિવર્સિટીઝમાં જાય.
હમ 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 હમ
આ પહેલી ટીપ. બીજી ટીપ, શોર્ટકટ નથી, શોર્ટકટનો જમાનો નથી, 2 મિનિટ મેગીવાળી આ વાત નથી.
બિલકુલ.
તમારી પાસે ધીરજ હોવી જોઈએ, ક્રિએટિવિટી હોવી જોઈએ અને મહેનત કરવાની તૈયારી હશે તો અચૂક તમે સારું જ્ઞાન પણ પ્રાપ્ત કરી શકશો અને બહુ જ સરસ કારકિર્દી બની શકશે.
હમ बिल्कुल। अमित सर, आप क्या कहना चाहेंगे बहुत संक्षिप्त में?
हाँ बिल्कुल, जैसा सर ने बोला वो परफेक्ट बात है कि यस, इसमें जो है वो सिंसियरिटी चाहिए, वो टाइम चाहिए कि हम वो टाइम उसमें लगाएं, वो वक्त हम इसे पूरा दें, क्योंकि ये 2 महीने या 3 महीने में सीखने वाला पार्ट नहीं है।
हाँ हाँ। हम्म हम्म
जब हम इसे 3 से 5 साल देते हैं तो टेक्निकली भी और एस्थेटिकली भी हम लोग डेवलप होते हैं, क्योंकि एनिमेशन सिर्फ ऐसा नहीं है कि हमने कंप्यूटर से कर दिया है, है ना।
हम्म हम्म हम्म
कहीं ना कहीं हमें उसके पीछे के सेंस को समझना होता है कि why we are doing this, हम ये क्यों क्रिएट कर रहे हैं, क्यों बना रहे हैं, और what is design, ये डिज़ाइन है क्या, क्या क्या एलिमेंट और प्रिंसिपल इसके पीछे काम करते हैं।
हम्म हम्म
तो जितना इसमें प्रैक्टिकल का रोल है उतना ही थ्योरेटिकल लर्निंग और अंडरस्टैंडिंग भी है।
हम्म
और क्योंकि एक चैलेंज सब तरफ ये आता है कि 12th तक ऐसी कोई एजुकेशन हम प्रोवाइड नहीं कर रहे हैं, तो ये बहुत ज़रूरी हो जाता है कि आफ्टर 12th हम एक प्रॉपर टाइम इसमें दें और वो पूरी सिंसियरिटी और मेहनत के साथ दें।
बिल्कुल। हम्म जी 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 जी। डॉक्टर पावन भाई, डॉक्टर अमित जी, आप स्टूडियो में आए और बहुत
Thank you,
Thank you
ही अच्छी बातें हमारे दर्शकों के साथ साझा की, इसके लिए आप दोनों का बहुत बहुत धन्यवाद।
thank you.
દર્શક મિત્રો, સરકાર પણ એનિમેશન ફિલ્મ માટે ખૂબ જ મહત્ત્વ આપી રહી છે.
thank you.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એનો ઉલ્લેખ કર્યો છે અને આવનારા સમયમાં એવું કહેવાય છે કે ક્રિએટ ઇન ઇન્ડિયાને જોર આપવા માટે લગભગ 20એક લાખ નોકરીઓ આ ફિલ્ડમાં ઊભી થવાની છે. એટલે આ ફિલ્ડનું ભવિષ્ય ખરેખર ખૂબ જ ઉજ્જવળ છે. તમારે માત્ર તમારી કલ્પનાને પાંખો આપવાની છે અને આકાશને આવવાનું છે. આપ સૌને એની માટેની શુભેચ્છાઓ સાથે આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
ગઝલ પ્રવાસી દુનિયા.